હોસ્પિટલમાં રોજ ત્રીસ જેટલા દર્દીઓને આંખના ઓપરેશન કરવામાં આવ્યા હતા. જે પ્રકારની ખાસ માહિતી મળી રહી છે, ખાસ તેના પર નજર કરવામાં આવે તો એ જેમાં દર્દીઓ છે તે ત્રીસમાંથી લગભગ અત્યારે દસ લોકોને આંખે અંધાપો આવી ગયાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. વીરનગર હોસ્પિટલના ડોક્ટર વર્મા દ્વારા તે બધાની સારવાર કરવામાં આવી હતી અને જેમાંથી રાજકોટના એક દર્દી ahmedabad સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર તેને લીધી હતી. વીરનગર શિવાનંદ મિશનના ડોક્ટરની બેદરકારીની ફરિયાદ પણ તેને કરી છે અને જેને લઈને ખાસ rajkot આરોગ્યની ટીમ તાત્કાલિક ધોરણે વીરનગર આવેલા ઓપરેશન થિયેટરને ખાસ તેને સીલ કરાયો છે. ત્યારબાદ બીજા દિવસે ગાંધીનગરની ટીમ આવી હતી અને તેને પણ નિરીક્ષણ કર્યું હતું. ત્રીસ લોકોના આંખના ઓપરેશન થયા હતા, જેમાંથી દસ લોકોને આંખે અંધાપો આવી ગયો છે. સાત લોકો છે તેમને પણ ખાસ વાત કરીએ, સાત લોકોને આંખે અંધાપો આવી ગયો છે. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે, સાત લોકોની તબિયત પણ ખૂબ જ ખરાબ થઈ રહી છે. ત્રણ લોકો હજુ પણ ખૂબ જ નાજુક હાલતમાં છે. ઉપરાંત વાત કરીએ જોઈન્ટ મેનેજિંગ ટ્રસ્ટી અશોકભાઈ મહેતાના જણાવ્યા મુજબ ઓગણીસો છપ્પનથી કાર્યરત આ હોસ્પિટલમાં બે હજાર ચોવીસ સુધીમાં નવ લાખ આઠ હજાર જેટલા આંખના ઓપરેશન થયા છે અને તેમજ અડતાલીસ લોકો છે તે અડતાલીસ લાખ કરતા પણ વધારે લોકો અહીંયા સારવાર લીધી છે.
શું નામ આપનું સર?
મારું નામ છે doctor C L Verma.
Sir, કઈ અંધાપાની અસર થઈ છે ઓપરેશનમાં? કઈ દર્દીને પ્રોબ્લેમ થયો છે, શું છે?
હા, એમાં બનાવ એવું બન્યું છે કે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરે અમે બત્રીસ ઓપરેશન કર્યા, એમાં નવ કે દસ દર્દીઓ ને ચેપ લાગી છે, ઇન્ફેક્શન થયું છે, તો આંખમાં પીડા થાય છે, આંખ લાલ થાય છે, દેખાતું સાવ ઝાંખું થઈ ગયા છે. હવે આ બનાવવાના અમે તપાસ કરીએ છીએ, સારવાર તો ચાલુ છે. બધા દર્દીને ઇન્જેક્શન ઇન્ટ્રાવિટ્રિયલ આપીએ છીએ, સિસ્ટમિક એન્ટીબાયોટિક આપીએ છીએ અને રેટિના વિટ્રિયસ સર્જનને પણ આપણે ઓપિનિયન લઈએ છીએ. આ બનાવ છે એ કેવી રીતે બન્યું છે એને તપાસ ચાલે છે. અમે બધી વસ્તુના સેમ્પલ લઈને rajkot લેબોરેટરી મોકલાયા છે અને ahmedabad થી પણ ટીમ આવીને અહીંના સેમ્પલ લઈ ગઈ છે. અહીંના પાણીના, પછી ઓપરેશન થિયેટરના બધી વસ્તુઓના અને સલાઇન, મિથાઇલ સેલ્યુલોઝ, જેટલી વસ્તુઓ ઓપરેશનમાં વપરાય છે બધાના સેમ્પલ એ લોકો લઈ ગયા છે. rajkot વાળા પર આ report આવી ગઈ છે ભટ્ટ લેબોરેટરીથી, પણ એ લોકોને report નહીં લાવ્યો છે અને ahmedabad વાળા લઈ ગયા છે, એમાં કાંઈ હા નીકળ્યું નહીં. એટલે આ આ દર્દીને ચેપ કેવી રીતે લાગ્યો છે એ એક મોટો પ્રશ્ન છે, એ એની તપાસ ચાલે છે. હા
ખાસ કરીને અત્યારે વાતાવરણમાં જે વાયરસની અસર છે, શું કહેશો એમાં?
હા હા
હોઈ શકે છે?
આ ચેપ જે લાગ્યું છે એના આડકતરી રીતે આવે વાતાવરણમાં જો પલટો થયો છે અને ખૂબ જ વરસાદ થાય છે અને ભેજના પ્રમાણ બહુ વધી ગયા છે, એ એના કારણે દર્દીના આંખમાં ચેપ લાગી શકે છે. કેમ કે તે દિવસે બત્રીસ દર્દીના ઓપરેશન થયું, એમાં ખાલી નવ કે દસ દર્દીના થાય છે. જો ઓપરેશન થિયેટરનો વાંક હોય તો બધા બત્રીસે બત્રીસની આંખ ખરાબ થઈ જાય. અને તે દિવસે ઓપરેશન કરનાર ચાર સર્જન હતા, ચાર ડાક્ટરો ઓપરેશન કરતા હતા અને બધાને એક એક બે બે કેસ આમ એમાં ચેપ લાગ્યો છે. બાકી કેસીસ બધા સારા છે અને બધાના પૂરેપૂરા દૃષ્ટિ આવી ગયા છે અને એ લોકો ઘર જતા રહ્યા છે.
શું નામ આપનું?
હારૂનભાઈ હારૂનભાઈ ઓલીભાઈ બારજીયા.
શું શું બનાવ બન્યો હતો આંખમાં?
આ ઓપરેશન કર્યું હતું ને, તો બે બે ત્રણ દી દેખાણું, પછી દેખાણું નહીં ને, એટલે મેં અહીંયા ગાંઠાણી હોસ્પિટલમાં દેખાડ્યું હતું.
શું થયું?
એને કીધું તમે જ્યાં ઓપરેશન કર્યું હોય ને ત્યાં જાઓ. એટલે અમે અહીંયા આવ્યા છીએ વીરનગર. ભાઈ અત્યારે દેખાતું નથી.
અત્યારે કેવી પરિસ્થિતિ?
સવારે મેડમને આવ્યા હતા, જોયું, બધી અંદર લઈ ગયા હતા. પછી આગળ ટીપા નાખવાનું કહી ગયા ને રાખ્યા.
એના કારણે નથી દેખાતું એવું કઈ કીધું?
નહીં, એવું નથી કીધું.
ખતીબેન.
શું થયું છે તમને આંખે?
આંખે મોત્યો ઉતાર્યો.
અત્યારે કેમ છે પરિસ્થિતિ?
અત્યારે આમ સારું છે, પણ પટ્ટી ખોલીને તે જરીક ઓલો તે અમને બતાવવા લઈ ગયા હતા.
તમને આંખે દેખાય છે અત્યારે કે કેમ છે?
અત્યારે આમ થોડું થોડું બતાવવા માંડ્યું આજનું સવારનું.
પેલા કેવું શું થતું હતું?
પેલા આમ બધા બાવા બાવા આવતા હતા અને બતાતું નહોતું, તો એ અમને અહીંયા ઘણી ત્રણ દિવસ સુધી સારવાર કરી.
અત્યારે સારું છે તમને?
અત્યારે આમ સારું છે, પણ થોડુંક પછી વાંધો છે એમ. આમ છે.
તમારી પાસે તમારી પાસે કોઈ પણ પ્રકારનો ચાર્જ કે એવું કઈ લેવામાં આવે છે?
નહીં, કોઈ નહીં. અમને અમને કોઈ દી અહીંયા પૈસા માંગ્યા નથી, અમે કોઈ દી દીધા નથી.
દ્વારકામાં એક ગમખ્વાર અકસ્માત સર્જાવાની ઘટના છે તે સામે આવી રહી છે. દ્વારકા હાઈવે પર બરડિયા નજીક એક બસ તેમજ એક કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો તે ઘટના સામે આવી રહી છે. વાત કરીએ ખાસ અકસ્માતમાં ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે અને જ્યારે પચીસ લોકો ઘાયલ છે. જે પ્રકારની માહિતી મળી રહી છે, ઘટનાની જાણ થતા સાથે જ ખાસ પોલીસ તેમજ ફાયર વિભાગની ટીમ પણ પહોંચી હતી, રાહતની કામગીરી શરૂ કરી હતી. આ અકસ્માતમાં સાત લોકોના ઘટના સ્થળે મોત નિપજ્યાના પાછળથી અપડેટ્સ પણ મળ્યા છે. ત્યારે ખાસ વાત કરીએ, જ્યારે અકસ્માતમાં ઘાયલ થયેલા લોકો છે તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં મુળુભાઈ બેરા, ધારાસભ્ય પબુભા માણેક, સાંસદ પૂનમ માડમ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને હજુ પણ અકસ્માતમાં મૃત્યુ આંક વધી શકે તેવી આશંકા છે.